બાવળા પાસે ભયંકર જાનહાની અકસ્માત સર્જાયો, બેના મોત, બે ગંભીર હાલતમાં સારવાર હેઠળ. અમદાવાદ રાજકોટ હાઈવે પર જયપુર જેવો અકસ્માત, ચાર વાહન વચ્ચે અકસ્માત થતા જોરદાર બ્લાસ્ટ, ટ્રકમાં ભરેલા કાપડથી આગ બેકાબુ બની, બેના મોત, બે ગંભીર. ગત વીસ ડિસેમ્બરની સવારે જયપુરમાં અજમેર હાઈવે પર એવો અકસ્માત થયો કે જે દેશભરમાં ચર્ચાનો વિષય બન્યો. એલપીજી ગેસથી ભરેલા ટેન્કરને ટ્રકે ટક્કર મારતા જોરદાર વિસ્ફોટ થયો હતો. આ અકસ્માતમાં અગિયાર લોકો જીવતા ભૂંજાયા ને તેત્રીસ લોકો દાઝી ગયા હતા. અમદાવાદના બાવળા અને બગોદરા વચ્ચે ભમાસર ગામ પાસે અકસ્માત થયો હતો. બગોદરાથી અમદાવાદ તરફ જતી કાપડની ટ્રકનું ટાયર ફાટતા બાવળા તરફથી બગોદરા તરફ જતી ટ્રક સાથે અથડાઈ હતી. આ ઘટનામાં કુલ ચાર ભારે વાહનો અથડાતા મોટો અકસ્માત થયો હતો. પ્રાપ્ત વિગત મુજબ ટ્રક અથડાતા બ્લાસ્ટ થઈને આગ લાગી હતી. આ અકસ્માત અને આગની ઘટનામાં એક ટ્રકમાં સવાર બે લોકોના મોત થયા હતા, જ્યારે બે લોકોને ઈજા પહોંચી છે. ઘટનાની જાણ થતાં બાવળા, બગોદરા અને કોઠ પોલીસ સ્થળે પહોંચી હતી. ધોળકા, સાણંદ સહિતના ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવ્યો હતો. હાલ પોલીસ દ્વારા આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર મધરાત્રે સર્જાયેલા અકસ્માતમાં ઘાયલ જિજ્ઞેશભાઈ દિલીપભાઈ વાજાને સવારે બે પિસ્તાલીસ કલાકે સોલા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સ્થિતિ વધુ ગંભીર હોવાથી સવારે સાત વાગે તેમને અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાલમાં તેમની સારવાર ચાલી રહી છે. તેઓને માથાના ભાગે ઈજા પહોંચી છે. નાકમાંથી સતત લોહી વહી રહ્યું હોવાથી સીટી સ્કેન સહિતની તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં તેમની સ્થિતિ સ્પષ્ટ થઈ હતી. તેઓને ફક્ત બંને હાથમાં ફ્રેક્ચર થયું હોવાથી સર્જિકલ વિભાગમાંથી ઓર્થોપેડિક વિભાગમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. વધુ ગંભીર ફ્રેક્ચર હશે તો તેમની આવતીકાલે સર્જરી કરવામાં આવશે. આ મામલે પોલીસ દ્વારા ફાયર બ્રિગેડને ફોન કરતા બાવળા તથા ધોળકા નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડે આગ બુઝાવી હતી. આ અકસ્માત કરનાર આઈસર ચાલક તથા તેની કેબિનમાં બેઠેલા બીજા એક માણસ સહિત બે લોકોના મૃત્યુ થયા છે. અન્ય આઈસરના ચાલક જિજ્ઞેશભાઈ દિલીપભાઈ વાજાને ઉંમર વર્ષ બત્રીસ, રહેવાસી જુનાગઢ, મધુરમ સોસાયટી, સાકર રેસિડેન્સી, બ્લોક નંબર ત્રણ, જિલ્લો જુનાગઢ વાળાને ઈજા થતા એકસો આઠ મારફતે સોલા સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે લઈ ગયા હતા. અમદાવાદમાં બાવળા બગોદરા હાઈવે પર ભમાસર ગામ પાસે રાજસ્થાનના જયપુર અકસ્માત જેવી ઘટના બની છે. વાસ્તવમાં અહીં કાપડ ભરેલી ટ્રક અને અન્ય એક ટ્રક વચ્ચે અકસ્માત થયો. જો કે અકસ્માત બાદ ટ્રકમાં આગ લાગી જતા ત્યાંથી પસાર થતા અન્ય વાહનો પણ અસરગ્રસ્ત થયા હતા. આ સમગ્ર ઘટનામાં બે ટ્રકના બે લોકો ઘાયલ થતા હોસ્પિટલમાં ખસેડાયા છે. મળતી માહિતી મુજબ બાવળા તરફથી બગોદરા તરફ જતા ટ્રકમાં ઘઉં અને ચોખાની બોરીઓ ભરેલ હતી. મોડી રાત્રે સર્જાયેલા અકસ્માતમાં કલાકો સુધી રાત્રે ટ્રાફિક જામ રહ્યો હતો. આ તરફ ઘટનામાં ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવ્યો હતો, તો પોલીસે ટ્રાફિક જામને હળવો કર્યો હતો. આ તરફ હવે સામે આવ્યું છે કે કાપડ ભરેલી ટ્રક ચોટીલાથી અમદાવાદ જતી હતી. આ ટ્રક ચોટીલાના રણછોડભાઈ રબારીની હતી. ટ્રકનો જૂનો ડ્રાઈવર પ્રદીપભાઈ રજા પર ગયો હતો, તો મૃતક કમલભાઈ તેની જગ્યા પર આવ્યા હતા. નોંધનીય છે કે અકસ્માતની ઘટનામાં ડ્રાઈવર કમલભાઈનું મોત થયું છે, જ્યારે અન્ય એક મૃતક કોઈ પેસેન્જર હોવાની જાણકારી સામે આવી છે. કિશોર શુક્લ, સમય ટ્વેન્ટી.